અત્યારે અમે ઊભા છીએ દિયોદર બનાસકાંઠા બાણ માતાના ચરણોમાં. બાપા, કેમ છો? મજામાં?
હા, મજામાં.
ક્યાંથી આવ્યા આપણે?
આકોલી પાંથાવાડા બાજુ.
બહુ સરસ. ક્યાં નાંગો જ છો?
નહીં, દેવ જાતમાં.
બરાબર બરાબર. કે એટલે અહીંયા પહેલી જ વખત આવ્યા?
પહેલી વખત.
વાહ વાહ. તમારું શું નામ કીધું બાપા?
સજણભાઈ. સજણભાઈ, સજણભાઈ.
અમારામાં વાગડમાં સાજણભાઈ કે.
હા હા, તો સજણભાઈ.
હા, તમારે અત્યારે ધંધામાં ત્યાં છોકરાઓ?
છોકરા નથી અમારે, માળાધારી, હા, ભગત.
અચ્છા, લગ્ન કર્યા જ નથી?
હા.
અરે વાહ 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 વાહ, બહુ સરસ, બહુ સરસ. તો તમને એવું કેમ બાપા મગજમાં આવ્યું?
આ કે માતાજીને બહુ સારું છે, તે માતાજીને ત્યાં જઈ આવે દિયોદર તાલુકામાં, એટલે.
એ તો બહુ મોટી વાત છે, પણ
માતાજીને દર્શન કરવા આવ્યા.
બહુ સરસ. પણ તમને આવા આવા સંસાર છે, ભગવાને મૂક્યા, પણ તમને લગ્ન કરવાની ઈચ્છા નથી હોય તો હું ના બોલી શકું, પણ એમ કે તમને તમારા વડવાઓ કોઈ ભગત હતા કે કોઈ ગુરુ મહારાજની એવી દયા થઈ ગઈ?
કોઈ વડવાજી નતા, કોઈ ડિયડવાઈ નતા ભગત તો.
હા જા.
પણ અમારે એવું થયું બાળાપણથી.
ઓહો.
5 વર્ષનો હતો કે ભક્તિ કરવી.
વાહ વાહ. વાહ વાહ વાહ.
ચામુંડા મન લઈ ગઈ હતી માતાજી દેશમાં સોંધાજી.
સુંઢાજી, હા, ચામુંડ માતા, હા હા.
સોંધાજી પાછા મહારાજ ઘોડાવાળા પાછા.
વાહ વાહ વાહ. કેટલા અત્યારે તમારી કેટલી ઉંમર થઈ?
મારી ઉંમર 30 વર્ષ.
હે?
30 વર્ષ.
30 વર્ષ? બાપુ, તમે 30 વર્ષના ક્યાંથી હોય?
આધાર કાર્ડ.
30 વર્ષ.
હે?
5 વર્ષે માતાજી લઈને જતા રહ્યા હતા સુંધા માતા પર્વતમાં.
એમને તમારી ઉંમર 30 વર્ષની?
30 વર્ષ.
એમ મન તો મને 50 વર્ષના દેખાવ. વાહ વાહ વાહ.
માતાજીની બહુ કૃપા છે એટલે.
તો પણ તમને એવું નથી લાગતું કે કોઈ તમારા પૂર્વ જન્મનો નાતો રહી ગયો છે માતાજી ભગવાન?
માતાજીને ખબર હોય, પણ તો માલુમ રહે ન પડે.
બહુ આનંદની વાત છે. તો જેને કહેવાય કે હવે રામ રામ ને રામ, બીજું નથી કાંઈ કામ. વાહ વાહ, આનંદ થયો. અને તમારું જે પહેરવેશ છે, તમે જે અહીંયા નમવાની જે એક પ્રથા છે, તમે અહીંયા ધૂપ દીપ કર્યો, બેઠા, પાઘડી જે ધૂપ ઉપર સુધી ફરાવી, અહીંયા બેસીને માતાજીની પ્રાર્થના કરી. અમારા જેવા તો ઉતાવળ ઉતાવળમાં જય બણમાં.
એવું છે કે પાઘડીનો એક તો પ્રમાણ બીજું હોય કે દેશ મેલવો વેશ ન મેલવો. આજ કી તારીખમાં કળજગ હે, દેશી મેલ્યો ને વેશી મેલ્યો.
વાહ વાહ વાહ.
તે આજ જે હે વો પાઘડીનું મોન હે.
હા.
તમારે જરી માતાજીની કૃપાથી ન મદર કે માં પાઘડીની ઓટાની લાજ રાખે.
વાહ વાહ.
એટલે માતાજી બહુ નજર રાખે પાઘડીની. ઢાલ તરવાર આ માતા ગણાય અમારે, બીજું કોઈ ગણાતું નથી.
એટલે આપણે ગુજરાતીમાં કહેવત છે કે પાઘડી વાળા પાઘડી જીવ્યા ને આ ઘડી અમર નામ.
અમારા જેવા પેન્ટ શર્ટ વાળા રસ્તામાં ઊભા હોય તો કોઈ વેલ્યુ. હા, અને તમારા જેવા અડધી રાતે હાથ દે ને વાહને કે બેટા ઊભો રહેજે, કામ છે, તો એ ક્યાં ને ક્યાં આપણા પહેરવેશની તાકાત છે. બહુ મજા આવી. બાણ માતાને, માતાજીને પ્રાર્થના કરું કે ભાઈ ભગતને જેવા સંસ્કાર છે, ખરેખર આવનારી પેઢીને આવા સંસ્કારો હોવા જોઈએ. સંસ્કાર જો આપણામાં નહીં હોય તો આપણે રબારી છીએ એવી આપણી ઓળખ પણ મટી જાય.
કામરા નહીં.
તો આવી રીતે રાજસ્થાનથી માતાજીને પગે લાગવા આવ્યા છે. ભગવતી સૌને ચડતી રાખે એવી પ્રાર્થના કરીને હવે આપણે લેશું અહીંયાથી વિદાય. ભગત માટા તો બહુ મોટી રાખી.
હવે કૃપા લઈ લ્યો.
હે?
હવે તમારે લઈ લ્યો.
વાહ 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 વાહ, બહુ સરસ. એ જોગમાયા, બહુ સરસ. માળા દેખાવા દેતા નથી તમે. ભક્તિ હાચવીને રાખો છો અંદર.
અંદર જ રખાય, બહાર ના દેખાડાય ને.
અહીંયા લાગ્યા, અહીંયા પગે લાગ્યા?
બધે લાગ્યા.
હા.
માતાજીને લાગી ગયા, પાઘડી ઉતારી.
બહુ મજા આવે.
દેવલબાઈ લાગી ગયા, પેલી દેવલબાઈ છે.
તમે પહેલી વાર આવ્યા ને? નામ સાંભળ્યું છે?
નામ સાંભળ્યું.
બહુ સરસ, બહુ સરસ.